Hello friends, આજે હું તમારી જોડે મુંબઈ સ્ટાઇલ વડાપાવની રેસીપી શેર કરી રહી છું. સેમ ટેસ્ટ જે આપણે મુંબઈના વડાપાવમાં આવે છે એ જ સેમ ટેસ્ટ તમને આ વડાપાવમાં બી જરૂર આવશે. એકવાર તમે આ મારી રીતથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજે હું તમને સેમ વડાની રેસીપી અને એની લાલ લીલી ચટણીઓની પણ રેસીપી હું તમને આપવાની છું. સૌ પ્રથમ આપણે લીલી ચટણી બનાવીશું. નાનું કટકો આપણે આદુનો લેવાનો છે. 4 સમારેલા મરચાં આપણે આમાં એડ કરવાના છે. હવે આપણે આમાં 50 ગ્રામ જેટલી કોથમીર એડ કરવાની છે અને એક લીંબુનું રસ આપણે આમાં એડ કરવાનું છે અને હવે એમાં થોડુંક જ મીઠું એડ કરવાનું છે. આપણે આમાં બહુ મીઠું એડ નથી કરવાનું. હવે આને આપણે ક્રશ કરીશું. ક્રશ કરતી ફેરી આપણે આમાં થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે. આપણે એકદમથી પાણી એડ નથી કરવાનું. આપણે એને નાઈ બહુ ઘટ કે નાઈ બહુ પતલી બનાવવાની છે. આપણે એવી બનાવવાની છે કે એ પાઉં ઉપર સરસ રીતે ચોંટી જાય. આ ચટણી તીખી અને ખાટી હોય છે, એટલે એ પ્રમાણે આપણે બધી સામગ્રી આમાં એડ કરવાની છે. જો કંઈક આવી રીતે ચટણી થઈને રેડી છે. હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે એને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં મૂકી દઈશું. હવે આપણે બીજી ચટણી જે વડાપાવની પ્રખ્યાત જે ચટણી છે, લાલ ચટણી અને એકદમ કોરી ચટણી, જે મુંબઈમાં વડાપાવ જોડે તો ખાસ કરીને મળે છે, એને બનાવવા માટે આપણે એક પેન લેવાનું છે. પેનમાં આપણે 3 ચમચી જેટલું સિંગદાણા એડ કરવાનું છે. હવે આપણે આમાં અડધો કપ જેટલો નારિયેળની છીણ એડ કરવાની છે. હવે આ બધાને આપણે ડ્રાય રોસ્ટ કરવાનું છે. ચટણી બનાવતા પહેલાં આને ડ્રાય રોસ્ટ કરવું ખૂબ જ જરૂરી છે. એ જ્યારે થોડું ડ્રાય રોસ્ટ થઈ જાય પછી આપણે આમાં લસણ એડ કરવાના છે. લસણની પણ મેં અહીંયા 10થી 12 કળીઓ એડ કરી છે. હવે આને બી આની બધાની જોડે સરસ રીતે શેકી લઈશું. જ્યારે આમાંથી સરસ સ્મેલ આવવા માંડે ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એને એકદમ ઠંડુ થવા સાઈડમાં મૂકી દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આને સરસ રીતે ક્રશ કરવાનું છે. ઠંડુ થાય નહીં ત્યાં સુધી તમે આને ક્રશ ના કરતા, નહીં તો ચટણી એકદમ ચોંટી જશે અને ઘટ થઈ જશે, છૂટી ચટણી નહીં બને. હવે આપણે બધાને એક મિક્સર જારમાં લઈ લઈશું. હવે આમાં આપણે મસાલાઓને એડ કરવાનું છે. 2 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર એડ કરવાનું છે. થાય તો કશ્મીરી લાલ મિર્ચ પાવડર જ યુઝ કરજો. 1/4 ચમચ જેટલું હિંગ અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે.
હવે આપણે મિક્સર ગ્રાઇન્ડર ઓન કરવાનું છે, ઓફ કરવાનું છે. એવી જ રીતે ચટણીને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. એકદમથી ચટણીને તમે એકદમ ફૂલ સ્પીડમાં ક્રશ ના કરતા, નહીં તો એ ચોંટી જશે, કારણ કે એની અંદર ગરમાવ સહેજ બી ના આવવો જોઈએ. અને રેડી છે આપણી મુંબઈની વડાપાવની પ્રખ્યાત ચટણી. હવે આપણે એની બી સાઈડમાં મૂકી દઈશું. હવે બટેકાવડા બનાવવા માટે એનું બેટર રેડી કરી દઈશું. સૌપ્રથમ આપણે 2 વાટકા જેટલા આપણે આમાં ચણાનો લોટ લેવાનો છે. તમે ઘરની કોઈ બી વાટકીનું માપ આમાં લઈ શકો છો. મીઠું આપણે આમાં સ્વાદ મુજબ એડ કરવાનું છે. 1/4 ચમચ જેટલું હળદર એડ કરવાની છે. 1/4 ચમચ જેટલું અજવાઈન એડ કરવાની છે અને આમાં 3 ચમચ જેટલું આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. ચોખાનો લોટ ખાસ કરીને એડ કરજો, એનાથી જે વડા બનશે એ બહુ જ ટેસ્ટી બનશે. એનું જે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી અને સારું બનશે. હવે આમાં 1/4 ચમચી જેટલું આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે અને એમાં થોડું થોડું પાણી એડ કરીને એનું એક સરસ બેટર રેડી કરી દેવાનું છે. આનું બેટર આપણે નાય બહુ જાડું રાખવાનું છે કે નાય બહુ પતલું કરવાનું છે. એનું અગર બેટર બહુ જાડું હશે તો વડાની ઉપરનું જે પડ હશે એ બહુ જાડું બનશે અને પતલું હશે તો વડા ઉપર ચોંટશે જ નહીં. એટલે આપણે કંઈક આવું એકદમ લીસું અને સરસ એનું બેટર રેડી કરવાનું છે. હવે એને 10 મિનિટ માટે સેટ કરવા સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા 700 ગ્રામ જેવા બટેકા લીધા છે. એને આપણે સરસ રીતે સ્મેશ કરી દેવાનું છે. આ તમે ઈચ્છો તો આને હાથેથી પણ સ્મેશ કરી શકો છો. હવે આપણે જ્યારે એ સરસ રીતે સ્મેશ થઈ જાય પછી આપણે આનો વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક નાનું પેન લીધું છે. એમાં 2 ચમચી જ આપણે આમાં તેલ એડ કરવાનું છે. 2 ચમચીથી વધારે તેલ એડ નથી કરવાનું. હવે આમાં 1 ચમચી જેટલું અડદ દાળ મેં આમાં એડ કરી છે. હવે આમાં અડધી ચમચી જેટલું આપણે રાઈ એડ કરવાની છે અને અડધી ચમચી જેટલું આપણે આમાં જીરું એડ કરવાનું છે. હવે આપણે આ બધાને સરસ રીતે શેકાવા દેવાનું છે, જ્યાં સુધી એ થોડા બ્રાઉનિશ કલર જેવા ના થઈ જાય. જો કંઈક આવા થાય એટલે હવે આપણે આમાં લસણ, આદુ, મરચાંની પેસ્ટને એડ કરીશું. એ પહેલાં આપણે નથી એડ કરવાનું, જ્યાં સુધી એ બરોબર શેકાઈ ના જાય. હવે આને પણ આપણે સરસ રીતે થોડું શેકી લઈશું, જેથી એનું એક સારો ફ્લેવર આ બધામાં આવે. હવે આપણે આમાં મસાલાઓને એડ કરીશું. આમાં આપણે મીઠું થોડુંક જ એડ કરીશું, કારણ કે બેટરમાં ઓલરેડી આપણે મીઠું એડ કર્યું જ છે. એટલે આમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1/4 ચમચી જેટલું આપણે આમાં હળદર એડ કરીશું.
હવે આને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે તેલ આમાં બહુ જરૂર નથી હોતી, એટલે થાય તો ઓછું જ નાખજો, વધારે ના નાખતા. હવે આ બધા મિક્સરને આપણે બટેકાની ઉપર નાખી દઈશું. હવે આપણે આમાં થોડું કોથમીર એડ કરીશું અને પછી બધાને સરસ રીતે આપણે મિક્સ કરીશું. હવે આપણે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે બહુ દબાઈ દબાઈને મિક્સ નથી કરવાનું. થાય તો અગર કોઈ બટેકા મોટા રહી ગયા હોય તો એને તમે સહેજ તોડીને એની જોડે સરસ રીતે મિક્સ થાય એવી રીતે કરી દેજો. જો કંઈક આવો આપણે એનો એક ડો રેડી કરી દેવાનો છે. હવે આપણે એના નાના નાના ગોળા વાળવાના છે. જે રીતનું પાઉં હોય એવી જ રીતે તમે એના બોલ રેડી કરજો. જે સાઇઝના પાઉં હોય એનાથી થોડાક જ મોટા તમે આને ગોલને રેડી કરજો, નહીં તો તમારા બટેકાના જે વડા બનશે એ તમારા પાઉંની અંદર નાના બનશે અને પાઉં મોટા બનશે. એટલે પાઉંની અંદર આવે એનાથી થોડા મોટા આપણે બટેકાવડા હોવા જોઈએ, એટલે એ પ્રમાણે તમે આ બધા બોલ્સ રેડી કરી દેજો. હવે જે આપણે બેટર લીધું હતું એને સરસ વાર એકવાર મિક્સ કરી દઈશું. અગર તમને આ ઘટ લાગે તો તમે આમાં થોડું પાણી પણ એડ કરી શકો છો. હવે અહીંયા આપણે ખાલી એક ચપટી જેટલું જ આપણે ખાવાની સોડા એડ કરવાની છે અને હવે આની ઉપર આપણે ગરમ તેલની 2 ચમચીઓ એડ કરવાની છે. આપણે 2 ચમચી જ એડ કરવાની છે, એનાથી વધારે નથી કરવાની. અને તેલ પણ એકદમ ગરમ હોવું જોઈએ, ઠંડુ ના હોવું જોઈએ. હવે આ બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને જ્યારે આપણે સોડા નાખીશું તો જો આ લોટ કંઈક આવી રીતે ફૂલવા માંડશે. આમાં મેં 1 ચમચી જેટલું પાણી હજુ એડ કર્યું છે, કારણ કે મને હજુ થોડું ઘટ લાગતું હતું. હવે આ આપણું બેટર એકદમ પરફેક્ટ રેડી છે. જો કંઈક આવું જ બેટર આપણે રેડી કરવાનું છે. હવે આપણે બટેકાવડાના એક એક કરીને બોલ લેવાના છે અને આમાં ડીપ કરીને આપણે ફ્રાય કરવાના છે. જો આપણે આવી જ રીતે એક બટેકાનું વડાનું બોલ લઈશું અને આવી રીતે આપણે કંઈક એની અંદર ડીપ કરવાનું છે. જો કંઈક આવી રીતે, અને ચમચીની મદદથી જ આપણે ડાયરેક્ટ એને તળવા મૂકી દઈશું. આ સ્ટાઇલ તમને બહુ ઇઝી પડશે, એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. જો કંઈક આવી જ રીતે આપણે લઈને એને આપણે તળવાનું છે અને એ તમને બહુ ઇઝી બી પડશે ફ્રાય કરવા માટે. જો કંઈક આવી રીતે.
અને આપણે એને જ્યારે એ થોડું થોડું ફ્રાય થવા માંડે ત્યારથી જ આપણે એને સરસ રીતે હલાવતા રહેવાનું છે, નહીં તો આ નીચે બધા ચોંટી જશે અને એક બાજુ એકદમ લાલ થઈ જશે અને એક બાજુ પીળા થઈ જશે. એટલે આપણે એને પહેલાંથી જ સરસ રીતે એને મિક્સ કરતા રહેવાનું છે, જેથી એ બધી બાજુ સરસ રીતે એક જેવો કલર આવે ને એક સાથે એક જેવું સરસ ફ્રાય બી થાય. અને જો રેડી છે આપણા બટેકાવડા. હવે આની જોડે થોડા મરચાં પણ આપણે ફ્રાય કરી લઈશું. હવે જે પાઉં છે એને કંઈક વચ્ચે આપણે આવી રીતે કાપી લેવાનું છે. હવે સૌપ્રથમ આપણે જે લીલી ચટણી બનાવી હતી, જે તીખી અને ખાટી હોય છે, એને આપણે આવી રીતે વચ્ચે લગાવવાનું છે. હવે જે આપણે કોરી ચટણી બનાવી છે એને કંઈક આપણે આવી રીતે આની ઉપર મૂકીશું. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે આને ખાખરા જોડે કે કોઈ બી ભજીયા જોડે પણ તમે આને ખાઈ શકો છો, પણ આ ચટણી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખરેખર તમારા ઘરના બધા લોકોને આ ચટણી બહુ જ ગમવાની છે. હવે આપણે એક એક વડું આની ઉપર મૂકીશું. જો પાવની જ કરતાં પાવમાં સેટ થાય એટલું જ મેં આમાં વડો બનાવ્યું છે, એટલે તમે બી આ ખાસ ધ્યાન રાખજો, પાવના માપથી જ તમે વડાને રેડી કરજો. અને રેડી છે આપણી મુંબઈ સ્ટાઇલ વડાપાવ. આ વડાપાવની રેસીપી એકવાર તમે જરૂર ટ્રાય કરો અને તમને આ રેસીપી ગમે તો તમે એને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે.